Welcome friends, આજે આપણે જોઈશું મંચ કિંગ સાઇઝ. તો આ ચોકલેટ હું જ્યારે નાનો હતો ત્યારે ખાતો હતો, પણ ત્યાર પછી ખાધી નથી. તો વિચાર્યું આજે આપણે આને રિવ્યૂ કરીએ. તો આજે હું લઈને આવ્યો છું આ મંચ. તો જોઈએ, આનું પેકેજિંગ આ પ્રમાણે છે. મોટી છે, ખૂબ લાંબી ચોકલેટ છે. આ નેસ્લેની છે. આને કોટેડ વેફર કહેવાય. આપણે ચોકલેટ કહીએ પણ આને કોટેડ વેફર કહેવાય છે. અહીં મંચનો લોગો. આ કિંગ સાઇઝ છે, તો આ કોઈ લાગે છે નવું પેક છે. ટુ ટુ શેર એટલે કે બે જણ માટે છે. અને પ્રાઇઝિંગ જોઈએ તો આની પ્રાઇસ છે દસ રૂપિયા. મેં ડીમાર્ટમાંથી લીધી છે, ડીમાર્ટ મુંબઈમાંથી. તો આ નવ રૂપિયામાં અવેલેબલ હતી ત્યાં. નહીં, એની ઇન્ફોર્મેશન છે, કોન્ટેક્ટ નંબર, અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન વગેરે છે. અહીં નેટ ક્વોન્ટિટી છે સેવન્ટીન પોઈન્ટ ફોર ગ્રામ. આ પ્રમાણેનું પેકેજિંગ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ લખેલી છે. તો આ પ્રકારનું પેકેજિંગ છે જે ખૂબ જ સુંદર છે. ચાલો આપણે આને ઓપન કરીને જોઈએ. અહીં બારકોડ પણ છે. તો આ પ્રમાણે ચોકલેટ છે અંદરથી નીકળી. આ અહીં આપણે જોઈ શકીએ છીએ વેફર છે. અંદરની તરફ વેફર તમે જોઈ શકો છો. આ વેફર પર ચોકલેટની કોટિંગ કરવામાં આવી છે. તો દેખાવમાં તો ડિલિશિયસ છે. મને લાગે છે વજનને કારણે થોડી ઘણી ક્રેક થઈ ગઈ છે, પણ ચાલો ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટમાં તો સરસ છે. વર્ષો પછી ખાઉં છું, પણ પહેલાં જેવો ટેસ્ટ રહ્યો નથી. પહેલાં આની એક અલગ જ ટેસ્ટ હતો, અલગ ટેક્સચર હતું, પણ હવે આ વધારે સાકર નાખી હોય એ પ્રમાણે લાગે છે, પણ તો પણ સારી લાગે છે. મને તો આ ગમી. તમને કેવી લાગી એ પણ તમે કહેજો. તમારે અહીંયા મળે છે કે નહીં, કેટલી પ્રાઇસ પર મળે છે એ પણ કહેજો. તમે પણ જરૂર ટ્રાય કરજો. Thank you.